Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. હોય ને, ઘણી વખત આપણે આમ સાંજે નવરા બેઠા હોઈએ ત્યારે ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરીએ કે પછી યુટ્યુબ સ્ક્રોલ કરીએ ત્યારે અમુક રેસીપી આપણને એવી જોવા મળે કે એમ થાય કે વાહ, કેવી સરસ છે, પણ આપણે ઘરે ટ્રાય કરીએ તો બને જ નહીં આપણાથી. ઘણી બધી એવી વસ્તુ હોય કે જે આમ ક્રિએટિવલી પેક કરવામાં આવતી હોય, તળવામાં આવતી હોય, એને તળવામાં પણ અમુક ધ્યાન રાખવાનું હોય, પણ એ આપણને એક મિનિટની રેસીપી જોઈને ખ્યાલ ના આવે. એના માટે તો બરાબર સમજવું પડે કે કઈ રીતે રેસીપી બને છે. તો આજની આ બંને એક સરસ ક્યુટ અને આમ મસાલેદાર રેસીપી પણ કહી શકીએ એવી રેસીપી લઈને આવી છું. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે મમતાબેન ખમાર, કે જે સૌથી પહેલાં બનાવશે ચીઝી કોર્ન પનીર પોકેટ અને ત્યાર પછી બનાવી રહ્યા છે સમોસા બોમ્બ્સ. હવે આ બંને રેસીપીનું નામ સાંભળીને એવું લાગતું હશે ને કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. બિલકુલ ઇન્ટરેસ્ટિંગ બનાવવી પણ છે અને ખાવામાં પણ એટલી ઇન્ટરેસ્ટિંગ છે. તો કરીએ આજના શોની શરૂઆત. મમતાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમારી સાથે ખાસ અમે લોકો જે પણ એક રેસીપી બનાવવાના છીએ, બંને રેસીપી બનાવીએ છીએ. અને હા, શરૂઆતમાં જ હું કહું અમારા વ્યુઅર્સને અને મમતાબેનને, બનાવતા બનાવતા તમારા માટે પણ એક ટ્વિસ્ટ આવવાનો છે, એટલે નાની એવી અમથી એક્ઝામ પણ તમારી બની શકે છે. ધીરે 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 આગળ હું કહીશ કે શું આવી રહ્યું છે, પણ સૌથી પહેલાં આપણી સાથે મમતાબેન છે. મમતાબેન, કેવી રીતે કુકિંગના શોખની શરૂઆત થઈ? આમ તો દરેક સ્ત્રી જે છે કુકિંગ કરતી જ હોય, પણ પ્રોફેશનલી થોડું અલગ પડતું હોય છે, તો તમારા વિશે થોડું અમારા વ્યુઅર્સને કહો.
હું મમતા ખમાર ઐતિહાસિક નગરી પાટણથી આવી રહી છું અને કુકિંગ મારો પેશન છે. અલગ અલગ રેસીપી બનાવવી એ મારો પહેલેથી શોખ રહ્યો છે અને ઘરમાં બધા જ ફૂડી છે, એટલે એક નવી નવી ચેલેન્જ મારા માટે આવતી હોય છે. અને મારો દીકરો અત્યારે જેન્ઝીમાં આવે છે, તો એની પણ અલગ અલગ ફરમાઈશ હોય છે કે કંઈક નવું જોઈએ એમ.
બિલકુલ.
તો એના માટે કંઈક અલગ અલગ પ્રયત્ન કરીને અલગ અલગ રેસીપી ઇન્વર્ટ થઈ જાય છે. આજની પણ રેસીપી એવી જ છે. અને હું પાટણ લેવલે જ્યાં કુકિંગ કોમ્પિટિશનો થતી હોય છે ત્યાં હું એક્સપર્ટ તરીકે પણ જતી હોઉં છું. ત્યાં આગળ વર્કશોપ થાય છે, વર્કશોપમાં મેં કેટલા વર્કશોપ અટેન્ડ પણ કર્યા છે, મેં પોતે પણ વર્કશોપ કરેલા છે અને રસોઈ શોમાં પણ પાર્ટ લીધેલો છે. એટલે કુકિંગ તો મારે જોડે લોહીથી જોડાયેલું છે અને રસોઈ બનાવવી એ મને ખૂબ ગમે છે.
ક્યા બાત હે, ખૂબ સરસ. અને તમે એક વાત જે કરી તમારા વિશે એ ખૂબ મહત્ત્વની, અને લોકોને પણ ક્યારેક ને ક્યારેક એ દરેક મમ્મીઓને પ્રશ્ન થતો હોય કે જેન્ઝી જનરેશન જે છે એ ના તો દાળ ભાત શાક રોટલીમાં માને છે અને ના તો ફૂલ જે આપણે કહીએ ને કે એકદમ ફેન્સી રેસિપીમાં માને છે. એમને કંઈક ક્વિક જોઈએ છે પણ ટેસ્ટી પણ જોઈએ છે. તો આજે આપણે એવી જ રેસિપી આપણે બનાવવાના છીએ.
શ્યોર,
તો કરીએ શરૂઆત આજે ચીઝ કોર્ન પનીર પોકેટ બનાવવાની.
ચોક્કસ.
ઓકે,
સૌપ્રથમ આપણે મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને આપણું મેઇન નામ છે એ પ્રમાણે કોર્ન, તો અમેરિકન કોર્ન અહીંયા મેં બોઇલ કરેલા લીધા છે.
બરાબર.
ડુંગળી છે એને પણ મેં ઝીણી કટ કરીને લઈ લીધી છે. ગાજરને છીણીને લીધા છે. આ એકદમ ઓપ્શનલ છે, પણ તમે ઈચ્છો એ વેજીટેબલ આમાં એડ કરી શકો છો.
હમ
લીલા મરચાં અને આદુની પેસ્ટ છે.
હમ
સ્વાદ પ્રમાણે આપણે આમાં મસાલા એડ કરીશું.
હમ
થોડું આને ઇટાલિયન ટચ આપવા માટે ઓરેગાનો અને પેપરિકા પણ એડ કરીએ છીએ. અને જેમ આપણું રેસીપીનું નામ કીધું કે ચીઝી પનીર કોર્ન, તો પનીર અને ચીઝ તો બને જ છે.
જી.
તો અહીંયા છીણી લીધું છે મેં પનીર. જો તમે વધારે ચીઝી બનાવવા માંગતા હોય તો વધારે ચીઝ લઈ શકો છો. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લીધું છે, તમે મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. અને થોડો ગુજરાતી ટચ આપીને હેલ્ધી બનાવવાનો પણ પ્રયત્ન કર્યો છે.
આ તો એક ગુજરાતી સ્ત્રી જ કરી શકે કે કંઈ પણ હોય એમાં કોથમીર નાખે એટલે ગુજરાતી બની જાય.
મારા દીકરાને કોથમીર નથી ભાવતી, પણ અલગ અલગ રેસીપીમાં હું ઇન્ક્લુડ કરીને એને ખવડાવી દઉં છું. હવે સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું લઈશું.
બરાબર છે.
ચીઝમાં ખારાશ હોય છે એટલે મીઠું થોડું સાચવીને લેવાનું છે.
હમ
અને અહીંયા રજવાડી ગરમ મસાલો લીધો છે વસંતનો.
જી. અને આ વસંત મસાલા વિશે, જે ગરમ મસાલો છે એના વિશે થોડી ઇન્ટરેસ્ટિંગ વાત કરું તમારી સાથે કે જનરલી આપણે કંઈ બનાવતા હોઈએ તો એમાં ખડા મસાલા આપણે વાપરતા હોઈએ કે લવિંગ છે કે તજ છે કે બાદિયાન છે. આ ગરમ મસાલો એવો કે જે તમે એક વખત વાપરશો તો તમારે અલગ અલગ મસાલાની એક તો જરૂર નહીં પડે, પ્લસ શુદ્ધ છે એટલે એનાથી કોઈ જ બીજી તકલીફ નહીં થાય અને એકદમ બરાબર રીતે એને શુદ્ધતાથી એને પેકિંગ પણ કરવામાં આવ્યું છે અને બનાવવામાં પણ આવ્યું છે.
અહીંયા આપણે બધા જ જે ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સિંગ બાઉલમાં લીધા હતા તેને પ્રોપર મિક્સ કરી લેવાના છે. તો આપણું ફિલિંગ્સ છે જે પોકેટનું એ બનીને અહીંયા તૈયાર છે.
જી.
આપણું પોકેટ માટેનું ફિલિંગ્સ તૈયાર છે. હવે આપણે પોકેટ બનાવીએ ત્યાં સુધી તેલને ગરમ કરવા મૂકી દઈશું.
જી.
તો આપણે અહીંયા ફોર્ચ્યુનનું તેલ લઈએ છીએ, જે ખૂબ જ હેલ્ધી પણ છે.
જી. ફોર્ચ્યુન ઓઇલ આપણે અહીંયા લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. સાથે વાત કરું કે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ આમાંથી મળે છે. અને જોવા જઈએ તો ફોર્ચ્યુન ઓઇલ કે જે India's number 1 oil brand છે.
મારા ઘરે હું હંમેશા ફોર્ચ્યુન તેલ જ વાપરું છું અને હેલ્ધી રેસીપી એનાથી બને જ છે.
અરે વાહ, ખૂબ સરસ. જી.
આપણે પોકેટ બનાવી લઈએ તો એના માટે મેં અહીંયા સમોસા પટ્ટી રેડી કરી લીધી છે.
હમ
તમે જોઈ રહ્યા છો કે સરસ સમોસા પટ્ટી તૈયાર કરેલી છે અને આમાંથી જ આપણે પોકેટ બનાવવાના છે.
હમ યસ,
આ મેદાનો લોટ લીધો છે અને એમાં થોડું મીઠું અને એકાદ ચમચી જેટલું તેલ લઈને એને રોટલી જેવો લોટ બાંધી દીધો છે. અને જેમ આપણે બે પડી ત્રણ પડી રોટલી બનાવી એવી રીતના અટામણ લઈ તેલ લગાવી રોટલી બનાવી લીધી છે. એને એકદમ આછી કાચી પાકી શેકવાની છે અને પછી એનું સ્ટફ જે રોટલી છે એને અલગ અલગ કરી લેવાની છે.
બરાબર.
બપડી તપડી હોય એટલે એને અલગ કરી લઈ અને પછી એને મલમલના કપડામાં મૂકી દેવાની છે.
હા,
અને ત્યાર પછી બધી જ રોટલી થઈ જાય એને આપણે એક આવી રીતના લંબચોરસ શેપ પટ્ટી આકારમાં કાપી લીધો છે. તો તૈયાર છે આપણી સમોસા પટ્ટી, એ પણ ઘરે બનાવેલી.
ઓકે. અરે વાહ, ખૂબ સરસ.
હવે આપણે પોકેટને સીલ કરવા માટે અહીંયા મેદાની સ્લરી બનાવી છે.
હમ.
તો મેદો અને પાણી લીધું છે. તમે આમાં ઘઉંનો લોટ પણ લઈ શકો, પણ મેદાની ચિકાસ થોડી વધારે હોય છે તો આપણે એ યુઝ કરીશું.
અચ્છા, બરાબર.
પોકેટ બનાવવા માટે મને એક પ્લેટ જોઈશે.
પ્લેટ તમે એટલે વાળવા માટે અને વાળીને મૂકવા વાળવા માટે I would suggest તમે આ વરમોરાનું જે સ્લેબ છે એનો જ ઉપયોગ કરી શકો છો.
હા,
એટલે આ સ્લેબ સ્પેશિયલી એટલા માટે બનાવવામાં આવ્યું છે કે લેડીઝ જેને ફટાફટ કુકિંગ કરવું હોય અને આ બધા જ ઇક્વિપમેન્ટ્સની બાજુમાં જરૂર ન પડતી હોય તો આ એન્ટીબેક્ટેરિયલ છે અને આઈએસટી ટેકનોલોજીથી બનેલી સ્લેબ છે, એટલે બેક્ટેરિયા તમારા ફૂડમાં ચોંટશે નહીં.
ઓહો,
પ્લસ આ સ્ક્રેચ પ્રૂફ છે, એટલે આના ઉપર જો કટિંગ કરવું હોય તો એમાં પણ સ્ક્રેચ પ્રૂફ છે.
કટિંગ છે, ખૂબ સરસ. તો અહીંયા જ કરી લઈએ.
બિલકુલ.
આપણે એક પોકેટ બનાવવા માટે બે સમોસા પટ્ટીનો ઉપયોગ કરીશું. તો પહેલાં આવી રીતના સમોસા પટ્ટી મૂકી દેવાની છે અને એની ઉપર સેન્ટરમાં એટલે કે વચ્ચે
હમ.
સ્લરી લગાવી દઈશું મેદાની અને એની ઉપર આવી રીતના આપણે બીજી જે સમોસા પટ્ટી છે એને મૂકવાની છે.
હમ
જે સ્ટફિંગ આપણે ફિલિંગ તૈયાર કર્યું હતું તેને સેન્ટરમાં લેવાનું છે.
હમ હમ
તો આપણું ફિલિંગ અહીંયા મુકાઈ ગયું છે.
હમ
હવે જે ચાર પાર્ટ છે એનાથી સીલ કરવાનું છે, તો આપણે મેદાની સ્લરી અહીંયા લગાવી દઈશું.
બરાબર, આ રીતે આપણે એને બનાવીએ છીએ. બસ એક આ સીલ કરવું એ જ એક કળા છે.
હા, પહેલાં આ પાર્ટ લઈશું, એને પ્રોપર આમ સીલ કરવાનું છે, થોડું પ્રેસ કરી દઈશું.
હમ
પછીથી આ પાર્ટ ક્રોસમાં આપણે એને ગોઠવતા જઈશું તો સરસ આપણું પોકેટ તૈયાર થઈ જશે.
અચ્છા,
તમે જોઈ રહ્યા છો કે સરસ ફિલિંગવાળું આપણું પોકેટ સીલ થઈને તૈયાર છે.
ક્યા બાત હૈ.
તો આવી જ રીતના એક પછી એક બધા પોકેટ આપણે તૈયાર કરી લઈએ.
ઓકે.
આપણા બધા જ પોકેટ અહીંયા તૈયાર છે સીલ થઈને અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈશું.
જી. ફૂલ ફ્લેમ પર આપણે એને તળીએ છીએ.
હા, તેલ પ્રોપર ગરમ થઈ ગયેલું હોવું જોઈએ.
ઓકે.
પછી આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરી દઈશું.
હમ
એને પહેલાં ઝારો લગાવવાનો નથી, પહેલાં થોડી વાર આપણે એને ફ્રાય થવા દઈશું અને પછી પલટાવીશું.
બરાબર.
આ જે તમે પોકેટ સમોસા તૈયાર કર્યા સીલ કરીને, તેને તમે એરટાઇટ કન્ટેનરમાં બનાવીને એક મહિનો સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો.
અચ્છા.
એટલે જ્યારે બનાવવાની ઈચ્છા થાય કે ભાઈ આજે ગેસ્ટ આવી ગયા છે, ગેટ ટુગેધર છે કે કંઈ નાની એવી પાર્ટી કરવી છે, તો પ્રી પ્રિપરેશનના પ્લાન રૂપે આપણે એને પહેલાં બનાવીને મૂકી રાખીએ અને પછી એને ફ્રાય કરીને સર્વ કરીએ.
હમ અચ્છા. ઓકે. આજનો જે મેં આ ડ્રેસ વેર કર્યો છે, એકદમ બ્લેક કલર અને સાથે એક સિમ્પલ પ્લસ રિચ લુક જે આપે છે, એ છે અંબિકા વિમેન એથનિક વેરમાંથી મેં લીધેલો, કે જે બધી જ પ્રકારની વેરાયટીવાળા બધા જ ડ્રેસ પણ રાખે છે. અને સાથે સાથે આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. એ બધી જ એમની જેટલી પણ ડિઝાઇન્સ છે તમારી સાથે શેર કરશે અને તમે જ્યાં પણ રહો છો ત્યાં તમારી સાથે ડિલિવરી પણ કરી આપશે. પ્લસ જો તમે અમદાવાદમાં જ રહો છો તો ગુરુકુલ એરિયામાં એમની શોપ પણ આવેલી છે.
તમે જોઈ રહ્યા છો કે સરસ એવો લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે, પિંકિશ જેવો. તો આપણા અહીંયા પોકેટ તરાઈને તૈયાર છે. તો એને તેલમાંથી રિમૂવ કરી લઈશું આપણે.
અરે વાહ વાહ, ખૂબ સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે અને ક્રિસ્પી પણ એટલા જ દેખાય છે.
એટલા સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ ટેસ્ટી.
અરે વાહ, તો ચલો જલ્દીથી જલ્દી એને સર્વ કરીએ.
ચોક્કસ.
Crispy corn paneer pockets બનાવવા માટેની સામગ્રી: અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ લાલ, પીળા અને લીલા કેપ્સિકમ, 1 કપ બાફેલી મકાઈ, અડધો કપ ધાણા, 150 ગ્રામ પનીર, 100 ગ્રામ ચીઝ, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ઓરેગાનો અને સાથે સમોસા પટ્ટી અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
ધારાબેન, તૈયાર છે ચીઝી પનીર કોર્ન પોકેટ. તો હવે ટેસ્ટ કરી લો કેવા બન્યા છે તે પણ.
બિલકુલ, ચીઝી પનીર કોર્ન પોકેટ જે છે એ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. Thank you so much. આ રેસિપી અમારા વ્યુઅર્સ સાથે, આ એક આમ જોવા જઈએ તો ઇન્સ્ટાગ્રામ રેસિપી છે, તો એ શેર કરવા માટે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ samosa bomb. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ સમોસા બોમ્બ. વાહ, ચલો, નામ સાંભળીને લાગે છે કે એકદમ સ્વાદિષ્ટ હશે, કારણ કે બોમ્બ છે. <laughs> તો કેવી રીતે બનાવશું એની શરૂઆતમાં થોડી વાત વ્યુઅર્સ સાથે કરી દો.
સમોસા તો આપણે ખાતા જોઈએ છે અને બટાકાવડા પણ ખાતા હોય છે, તો આ બેનું કોમ્બિનેશન કરીને બોમ્બ ફૂડ એટલે કે થોડું ટેસ્ટી સ્પાઇસી વર્ઝન કરીને આપણે કંઈક અલગ જ રીતના તેને કરીશું. કેમ કે આપણે સમોસા કરીએ તો વણવાનું, પેક કરવાનું, આ બધામાંથી આપણે આ બધું સ્કીપ કરી દઈએ છીએ. અહીંયા આપણે સમોસા પટ્ટી બનાવી અને એને કટ કરી લીધી છે અને એમાં એનું ફિલિંગ્સ કરી અને આપણે સમોસા બોમ્બ્સ બનાવીશું.
ઓકે, તો કરીએ શરૂઆત.
ચોક્કસ. તો સૌથી પહેલાં તો આપણે એનું સ્ટફિંગ બનાવી લઈએ. સમોસા બોમ્બ્સ બનાવવા માટે પહેલાં આપણે જે અંદરના વડા તૈયાર કરવાના છે એ કરી લઈએ.
તો એ આપણે પહેલાં થોડો મસાલો કરવાનો છે તૈયાર. તો ફોર્ચ્યુન તેલ લઈ લીધું છે,
અને આ તેલ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે આપણે વાત કરું તમને ખાસ કે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, વેરી વેરી લાઇટ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. સાથે ઇમ્યુનિટીની વાત કરું તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે અને વિટામિન એ, ડી અને ઈ પણ અહીંયા મળે છે મમતાબેન. અને સાથે જોવા જઈએ તો India's number 1 oil brand એટલે આપણું આ ફોર્ચ્યુન રાઈટ.
એટલે ચોક્કસથી હેલ્ધી રેસીપી તૈયાર થશે, બરાબર ને?
જી જી.
હવે તેલ ગરમ થઈ ગયું છે, થોડી રાઈ લઈશું. હવે આપણે અહીંયા લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ લીધી છે
બરાબર
અને ઝીણી સમારેલી ડુંગળી છે. ડુંગળી શેકાય ત્યાં સુધી એને આપણે શેકાવા દઈએ.
બરાબર.
અહીંયા આપણે હળદર એડ કરવાની છે,
હળદર આપણે જે અહીંયા લઈએ છીએ એ વસંત મસાલાની લઈએ છીએ અને ખાસ એની પણ જો તમારી સાથે વાત કરું તો આ એક ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ જે હશે એ આપોઆપ દૂર થઈ જશે અને આરોગ્ય માટે આમ પણ હળદર જે છે એ હંમેશા અકસીર ઈલાજ રહી છે.
એન્ટીબેક્ટેરિયલ.
યસ.
હવે બટાકા બોઇલ કરીને રાખ્યા છે, એને મેશ કરી દીધા છે, આપણે એમાં એડ કરી દેવાના છે. તમે જોઈ રહ્યા છો કે બટાકા સરસ રીતના અહીંયા મિક્સ થઈ ગયા છે. તો થોડા અંદર સ્પાઇસીસ ઉમેરી દઈએ આપણે. અહીંયા થોડો ટેંગી ટેસ્ટ આવે એના માટે આમચૂર પાવડર લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. થોડો અહીંયા રજવાડી ગરમ મસાલા લેવાનો છે.
બરાબર
પ્રોપર એને પાછું મિક્સ કરી દેવાનું છે. સમોસા બોમ્બ્સ માટેના આ જે અંદરનું ફિલિંગ્સ છે એ તૈયાર છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢીને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું.
બરાબર. અને જ્યાં સુધી આ ઠંડુ થાય ત્યાં સુધી તમારા માટે અને વ્યૂઅર્સ માટે, જેમ મેં શરૂઆતમાં જ કહ્યું હતું કે એક તમારા માટે એક્ઝામ હશે અને વ્યૂઅર્સ માટે એક ઇન્ટરેસ્ટિંગ વાત હશે.
5 minute quick trans fat free recipe આપણે બનાવીએ છીએ, જેમાં તમારે 5 જ મિનિટમાં એવી રેસિપી બનાવવાની છે કે જે પણ તમારી પાસે બચ્યું છે એમાંથી તમારે કંઈક બનાવવાનું ખાસ રહેશે. અને ખાસ તમારે ઉપયોગ કરવાનો છે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો, કારણ કે એ ટ્રાન્સ ફેટ ફ્રી છે.
એટલે એક મારા માટે ચેલેન્જ છે,
બિલકુલ તમારા માટે ચેલેન્જ છે. તો જ્યાં સુધી સમોસા બોમ્બ બને ત્યાં સુધી તમારે વિચારતું રહેવાનું છે કે શું તમે નવું બનાવી શકો છો.
તો ચલો ચેલેન્જ એક્સેપ્ટેડ.
ક્યા બાત હૈ!
હવે આ સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, તો એમાંથી આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું.
બરાબર, આ રીતે આપણે બોલ્સ બનાવીએ છીએ.
તમે ઈચ્છો એ શેપ આપી શકો છો.
હમ
હાલ આપણે રાઉન્ડ શેપ આપ્યો છે, તમે એને ઓવલ શેપ આપી શકો.
હમ
અહીંયા મેં થોડા મીડિયમ સાઇઝના બોમ્બ બનાવ્યા છે એટલે મીડિયમ બનાવ્યા છે, તમે નાના પણ બનાવી શકો.
હમ
હવે આપણે આ જે ફિલિંગ્સ તૈયાર કર્યું હતું એના બોલ્સ બનીને તૈયાર છે. તો હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
જી.
આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લઈએ.
હમ
તો મેદાની સ્લરી બનાવવાની છે અને એમાં આપણે આ ડીપ કરવાના છે બોલ્સ.
હમ બરાબર.
તો મેડમ મેદાની સ્લરી બનાવી દીધી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આટલી થીક અને લમ્સ ફ્રી આપણે સ્લરી બનાવવાની છે.
હા જી,
આપણા જે સમોસા બોમ્બ્સ છે તો એને થોડા સ્પાઇસી કરવા પડશે ને, તો એના માટે આપણે થોડી વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે.
બિલકુલ.
તો આની અંદર ચીલી ફ્લેક્સ ઉમેરું છું અને થોડો ઓરેગાનો.
બરાબર, એટલે હમ બરાબર.
આ એકદમ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. આને પ્રોપર મિક્સ કરી દઈશું. હવે મેં જે સમોસા પટ્ટી બનાવી હતી ને એને સ્લાઇસમાં કટ કરી લીધી છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવી સ્લાઇસ થઈ ગઈ છે. ઊભી ઊભી પટ્ટીઓ કટ કરીએ એવી રીતના કટ કરી લીધી છે.
હમ બરાબર.
અને આ બોમ્બ્સને આમાં ડીપ કરી અને આમાં આપણે કોટ કરવાના છે.
ઓકે,
તો ચલો બનાવી લઈએ.
બિલકુલ.
પ્રોપર આને કોટ થાય એ જરૂરી છે.
હમ બરાબર, આ રીતે એના બોમ્બ વાળી લઈએ છીએ.
રેન્ડમલી કોટ કરવાનું છે એટલે ચારે બાજુથી થઈ જશે
અને સ્લરી એડ કરી છે આપણે એટલે એકદમ ચીપકી પણ જશે.
અને ક્રિસ્પી પણ બનશે.
અરે વાહ!
તો આપણા બોમ્બ બનીને તૈયાર છે. એવું લાગી રહ્યું છે કે સુતરી બોમ્બ તૈયાર થઈ ગયા છે.
<laughs>
હવે એને ફ્રાય કરવાના છે. તો તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો આપણે ફ્રાય કરી લઈએ.
ઓકે, બરાબર, આ રીતે એમને ફૂલ ફ્લેમ પર આપણે જી.
તળવાના છે એકદમ ક્રિસ્પી.
આપણા સમોસા બોમ્બ્સ ફ્રાય થઈને તૈયાર છે.
વાહ,
ક્રિસ્પી સમોસા બોમ્બ બનાવવા માટેની સામગ્રી: અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલો, 1/4 કપ કોર્નફ્લોર સ્લરી, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ઓરેગાનો, 100 ગ્રામ પનીર અને સાથે ચીઝ અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, તૈયાર છે આપણા સમોસા બોમ્બ.
ક્યા બાત હૈ! સમોસા બોમ્બ બનીને તૈયાર થઈ ગયા છે અને જેમ તમે કહ્યું એમ કે કંઈક નવું આપણે આ જ પટ્ટી જે આપણી લેફ્ટ ઓવર બચી છે એમાંથી કંઈક નવું બનાવીએ છીએ, તો એની પણ શરૂઆત આપણે કરી દઈએ.
ચોક્કસથી
ચલો,
આપણે ક્વિક રેસીપી બનાવી લઈએ ધારાબેન.
બિલકુલ.
તો પહેલાં તેલ લઈ લઈએ.
યસ, ટ્રાન્સ ફેટ ફ્રી બનાવીએ છીએ એટલે આપણે ફોર્ચ્યુન ઓઇલ ખાસ ઉપયોગમાં લેશું.
ચોક્કસ. તેલને થોડું ગરમ થવા દઈએ. બંને રેસીપી બનાવી એમાંથી ડુંગળી સમારેલી વધી છે, તો હું તેનો જ ઉપયોગ કરવા જઈ રહી છું.
ઓકે,
થોડીક ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને શેકીશું, કેમ કે 5 મિનિટમાં બનાવવાની છે એટલે મારે થોડી સ્પીડ રાખવી પડશે ને.
બરાબર. બિલકુલ સાચી વાત છે.
અને સાથે પણ તમને ટેસ્ટી ચટાકાવાળી પણ જોઈશે, તો એ ફ્લેવર પણ આપવાનો છે.
બિલકુલ. હા,
તો આની સાથે જ આપણે કેપ્સિકમ પણ એડ કરી દઈએ.
બરાબર
અને અહીંયા મેં ઊભી સ્લાઇસમાં કેબેજ સમારીને રાખી છે તે પણ એડ કરી દઈશું.
બરાબર.
જે તમે હક્કા નૂડલ્સ ખાતા હો છો ને, બસ એવો ટેસ્ટ તમને અહીંયા આપવા જઈ રહી છું, પણ નૂડલ્સ અહીંયા કંઈક ચેન્જ છે.
બરાબર. અચ્છા.
એટલે આપણે હંમેશા ચાઇનીઝ ખાઈએ ત્યારે સબ્જીને આપણે પ્રોપર ચડવા નથી દેતા, આપણી સબ્જીનો ક્રંચ આવવો જોઈએ. તો બસ આપણે એવી જ અહીંયા રાખીશું. તો હાલ ગાજરને પણ છીણીને લીધું છે તે લઈ લઈશું અને થોડું કલરફુલ લાગે એના માટે બીટ પણ લીધું છે અને હેલ્ધીનો પણ અહીંયા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાનું છે.
જી,
તેલની સાથે સાથે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ પણ બધા હેલ્ધી વાપરવા જઈ રહ્યા છે.
બરાબર.
આમાં થોડું સિઝનિંગ પણ કરી લઈએ સાથે સાથે. એ પહેલાં અહીંયા ટમાટર છે તો એડ કરી દઈએ, બોઇલ કોર્ન છે તેને પણ એડ કરી દઈએ.
જેટલા પણ આપણા લેફ્ટ ઓવર વેજીસ પડ્યા હતા એ બધાનો આપણે ઉપયોગ કર્યો છે.
હવે આમ તો ચાઇનીઝમાં આપણે ઓરેગાનો નથી એડ કરતા, પણ અહીંયા આપણે કંઈક ફ્યુઝન કરવા જઈ રહ્યા છે તો એ પણ એડ કરી જ દઈએ.
યસ,
થોડા પેપરિકા પણ વધ્યા છે તો એ પણ એડ કરી દઈશું. કંઈ પણ વેસ્ટ નહીં જવા દઈએ, મેઇન આપણે
ઓકે, જે પડ્યું છે એ બધું જ વઘારમાં નાખી દઈએ.
બધાનો ઉપયોગ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું. આમ તો ચાઇનીઝ બનાવીએ એટલે એમાં બધા સોસીસ જતા હોય છે, પણ મારી પાસે હાલ બધા સોસ અવેલેબલ નથી, પણ ટોમેટો સોસ છે તો આપણે ટોમેટો સોસ પણ અહીંયા એડ કરીશું.
ઓકે, બરાબર. વાહ, 5 જ મિનિટમાં ફટાફટ તમે ગ્રેવી એક કહી શકાય વેજીસની એ રેડી કરી દીધી છે.
હવે આપણે જે સમોસા પટ્ટી હતી ને તેને સ્લાઇસ કટ કરી લીધી છે અને નૂડલ્સના બદલે આપણે એનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. તો તૈયાર છે આપણી એકદમ ક્વિક, ઓનલી 5 મિનિટમાં બની જતી ચાઇનીઝ રેસીપી.
ક્યા બાત હૈ.
તો હવે આને સર્વ કરી લઈએ આપણે.
જી
તારાબેન, ક્વિક રેસીપી તૈયાર છે, તો ટેસ્ટ કરીને કહો કેવી બની છે.
બિલકુલ. આપણી 5 minute trans fat free quick recipe જે છે એ બનીને તૈયાર થઈ ગઈ છે અને જેમાં એમણે જેટલા પણ લેફ્ટ ઓવર વેજીટેબલ પડ્યા હતા એ બધા જ એકસાથે વઘારમાં નાખ્યા અને સાથે જ આપણી મેંદાની બનાવેલી જે પટ્ટી પડી હતી એ પણ આપણે નાખી છે અને એક ટેસ્ટી, સાંજે ખૂબ ભૂખ લાગી હોય તો 5 મિનિટમાં બની જાય એવી રેસિપી આપણી તૈયાર છે. Thank you so much મમતાબેન, આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you. મને પણ તમારા રસોડે અહીંયા રસોઈ કરવાની મજા આવી અને મને પ્લેટફોર્મ પૂરું પાડવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you. આજની આ યુનિક રેસિપી જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે અહીંયા જ તમે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો અમારા આ જ વોટ્સએપ નંબર પર. તમારી સાથે અમારી ટીમ સામેથી કોન્ટેક્ટ કરશે. હું છું ધારા, ફરી મળીશું આવા એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.